હવે કેટલી ખાવાની છે?
ખબર જ છે.
હજી કોઈ તો હાલે.
આ ત્રીજી છે ને સ્કોચી.
બીજી છે હવે.
મહાદેવ, કેમ છે? હોપ કે તમે બધા મજામાં રહેશો. મજામાં ને મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. કારણ કે આજે છે ને છે હેપી ધોકો. એટલે આ ધોકો છે એટલે શું કહેવાય?
એનો બધાને ધોકો મારવાનો એકબીજાને.
તો મહેમાન અમારે આવી ગયા છે ને અમારે જવાનું છે બહાર રખડવા. તો હવે બધો માલ સામાન પેક થઈ ગયો છે.
નીકળીએ છીએ રખડવા.
નીચે તો એ ઘણા ખરા પોગી ગયા છે, કેમ લાગે?
અડધા લોકો નીચે છે. હાલો.
ફોરેનમાં જો અત્યારે આમ જઈ નીચે ને વાગી ગયા છે કેટલા ખબર? ચાર વાગ્યા છે. ધોકા, હેપી ધોકા ડે બધાને. એટલે ધોકો બધા હામા હામા મારી જાય બધા. તો છેલ્લે પેલા પેક થઈ જશે ને હવે જ આવી છે આપણે બહાર. ક્યાં જવાનું છે?
ઈ નથી ખબર. હાલો અત્યારે.
તું મને લઈ જજો, હું લઈ જાઉં.
હાલો, તમારું આ લઈને આવે.
સારું, હું કાંઈ નહીં ઉપાડું, હું તો હાલે.
થોડુંક ઉપાડું.
ના ના, મારી પાસે હું થાકી ગયો સાવ. સારું, બધા કન્ટેન્ટ બ્લોગમાં બન્યા રહેજો. અમે જ આવી છે બહાર. અત્યારે અમે નીકળી ગયા છીએ બહાર અને જાવી છીએ બહાર. જો બધું બધા ભેગા થઈ ગયા છે. જો બે આગળ છે અને અમે એક બે ત્રણ સામે એક પાંચ જણા બેસી ગયા છે ને આ છે. તો કેની શું કરશો?
ખાવું.
ક્યાં જવાનું છે તારે?
દરિયા.
ક્યાં દરિયા? તને કોઈ દરિયા નહીં લઈ જાય? બધા કહે છે લઈ જાય.
ખાડીમાં નવરાવા લઈ જવાનું મારે.
હે?
ખાડીમાં નવરાવા.
જો જો એમ કે ખાંડી નવરા લઈ જાઓ. તારે જવાનું છે કે એમ કે એ ભાઈ એને ક્યાં લઈ જવાનું છે આપણે?
ખાડીમાં.
જો જોયું ને, તને બધા સ્કીમ કરી નાખી, દરિયા ખોટું કીધું છે. જો આ એમ કે ક્યાં લઈ જવાનું ટપુ મને?
ખાડીમાં.
જો
ટપુ છે ના.
એને ખબર પડી ગઈ છે ટપુ છે એના બ્લોગમાં. એ બ્લોગ જોવે એટલે ખબર પડે. મનોજ કહેતો ને ટપુ છે એટલે તો બધા નીકળી ગયા. અમે જઈએ છીએ બહાર. હવે સર ક્યાં જઈએ ખબર નથી, મને ખબર છે પણ તમે બધા કન્ટ્રી બ્લોગમાં બનાવી ગયો એટલે બતાવ્યું. હવે ખાડીમાં આને તો પેલા ખાડીમાં નાખવાનું છે નવરાવા, પછી તને દરિયે લઈ જવાનું છે.
એન મામીએ રવાડે ચડાવ્યા કાલનો લઈ જાવ.
હા, બાકી ખાડી
આપણે દરિયા જવાનું છે ને, ખાડીમાં જવાનું નહીં, બધા ખાડીમાં જાય, આપણે દરિયા જવાનું.
તને કેમ લાગે છે ક્યાં લઈ જાય એમ?
દરિયા ખાડીમાં લઈ જવાનું ભલે એ ભલે દરિયામાં જાય. તું જોજે હમણાં.
જો અહીંયા જો ઉધા ચડી ગઈ. તારો બધા કન્ટિન્યુ લોગમાં બનાવી દઈ ગયો. હવે કેટલી ખાવાની છે?
ખબર જ છે.
હજી કોઈ તો હાલે.
આ ત્રીજી છે ને સ્કોચી.
બીજી છે હવે ખાડી.
તમે એક એક ખાધી છે તો તું બીજી ખાવા મળી છે. હવે કાંઈ નહીં પી ને તું સાબા?
કાંઈ નહીં.
તમને આવું દમણ હું જવાનું છે ને આમ તો કાંઈ નહીં માંગીશ ને? પાકું ને? ના ના, નહીં માંગીશ ને? પાણી નહીં પીને હવે?
માંગીને.
તો એમ ના પાડશે ને, ના ના હવે નહીં પીવું એમ.
ખાલી કહેવાનું.
એ વાત આવી તો. તારે આને તો વેફર ચાલુ કરી દીધી છે. ભૂખ્યો શું લાગે? ભૂખ લાગી તને? કેટલી લાગી? શું ખાવાનું છે તારે હવે? શું ખાવાનું છે? બસ, બીજું કાંઈ નહીં માંગી ને? બસ વાંધો નહીં. આ કાંઈ નહીં માંગે.
આવશે ને?
હે?
પાણી આવશે ને?
હા, પાણી જવાનું છે ના? શું જાય કે એના ટાઈમ વહી જાય ને રાત પડી જાય.
જાવું ને જાવું ઉગી ગયા છે અડધે. જોવો તમે જોઈ શકો છો લોકેશન. અત્યારમાં છે ને હોલ લીધો છે ફાઉન્ટેન હોટલમાં, એટલે આપણે ખબર તો છે બહાર જઈને ચા તો પીવા જોવે તો આપણે બધા મસ્ત મજાના કપ ભરી લીધો ચા. આના અહીંયા તો બાઈ બેસી ગઈ છે. આ તો બાઈ નથી, આ એક બાઈ થઈ ગઈ છે. બે છે, બે બાઈઓ છે.
છોકરી છું બાઈ નથી.
આ છોકરી છે.
અમે
હું તો બાય જ છું.
હે જો એ મનોજ કહે છે ને આ બાઈ જ છે,
હું તો બાય જ. લગન થઈ ગયા એટલે બાય જ કહેવાય, બીજું કઈ ન કહેવાય.
છોકરી વગર નથી થાય.
એવું છે એમ. તો સા તો પી. આ બે કોની સાથે?
મૂકીને વહી ગયા જે પીવી એની.
મેં તો મારી પી લીધી છે. તો એને તો ઈસ કહીએ સા ગોતવા આટું છો. એક તો અહીંયા આવે છે. તો
બાકી રહી લેવાનું હે અહીંયા.
ફોને
લાવો મેં ફોન આપે.
ફોન નહીં મળે, ચાર્જિંગ નથી, વીસ ટકા ચાર્જિંગ છે.
ફોટા પાડવા મેં ફોટા પાડો લાવજો.
પૈસા થાય, ફોટા પાડજો, પૈસા આપો.
હા દઈ પચાસ રૂપિયા પેલા પચાસ રૂપિયા.
સારું લાગે બધા કન્ટિન્યુ બ્લોગ બનાવ્યો ત્યાં પહેલાં હું સા પી લઉં અને પછી હવે છે ને નીકળે. ઓકે, હોલ્ડ બોલ નહીં થાય.
હા નહીં થાય, લાવો ને.
ઓકે ઓકે જ કે.
ઓકે લાવો.
તો મિત્રો અત્યારે છે ને અમે પૂગી ગયા છીએ દમણ દેવકા બીચ અને અત્યારે તો હોટલ ગોતવા નીકળી. આ જરી દેવકા સ્ટે અહીં હોટલ રે એક જગ્યાએ. હે આપણે હાલીને આવી ગયા નહીં એવું નથી લાગતું.
હા ભાઈ.
તો જો તમે અમે હોટલ
અને જો પાછળ ગાડી આવે આપણે હાલીને.
તો અંબે આ તો પગપાળા હો, પગપાળા નીકળી ગઈ છે. અત્યારમાં દમણ પોગી ગયા છે, હાલે આવી છે. અને અત્યારે હોટલ જો અહીં મળી ગઈ છે. એક જગ્યાએ ગયો હતો ને પણ અત્યારે ફૂલ છે, કારણ કે દિવાળી છે કે નહીં એટલે ગાડી અહીંયા વાહે આવે છે અને અમે બે પાછળ ચાલ્યા આવીએ છીએ. તે અગાઉ કેમ બુકિંગ કરાવીને કે એમ તું હાલો આખી છે ને ભનકા જાય. હવે અત્યારે હવે અહીં પૂછવાનું છે અમારે. ચલો આવશે ને પેલા આગળ જ આવી અને રૂમ બૂમ જોઈ લઈ એટલે ખબર પડે. સ્પેશિયલ રૂમ જોવા હાટો આવ્યા એમ.
નકર ફાંકી નથી બનાવી.
તો સારું હાલો હવે છે ને રૂમ જોઈએ આપણે અંદર જઈએ પછી ખબર પડે. ચાલો રૂમ જોવા આવી ગયા છે. તો આ રૂમ જો ચેક કરે કેવી છે રૂમ. ઓલા તો બે એ બે ભાજી જાય કેવી હાલશે.
અહીંયા છે ને એવી રૂમ છે અત્યારે.
જો આવી છે રૂમ છે. હોટલ જોવા નીકળ્યા. આ તો ચપ્પલ વિના રહ્યું બધા પહેલા. જો એસી બેસી ગોતે છે રૂમ જો ફર્સ્ટ ક્લાસ છે. હું છે ને વીડિયો બનાવું છું, બીજાને ચેક કરવું ખરે. આ ભાઈબંધ રૂમ બતાવી દીધી છે ને હવે છે ને બહાર નીકળી ગયા. ભાઈબંધ ઓકે હો ડન. જો હવે છે ને નીકળી ગયા છે બહાર. રૂમ લાઈનમાં તેને જ રાખવાની છે. એ હું છું નહીં, સિસ્ટમ છે ને ઓળખાણ છે ને ભાઈની, એટલે ન દેવું પડે ને. કોન્ટેક કર્યો ડાયરેક્ટ ઓનલાઈન. હે રૂમ જોવા હાટો છે પછી રૂમ રાખે તો સ્પેશિયલ ક્યાંથી આવ્યા જોવા હાટું. પહેલા ડન તો પેલા વાત કરી લે, પેલા રૂમ કરી નાખો પછી. મિત્રો ફાઇનલી આપણે છે ને અત્યારમાં આપણી રૂમ મેં શિફ્ટ થઈ ગયા છે. જોવો આ છે આપણી રૂમ અને બધા અલગ અલગ થઈ ગયા છે. અને આની રહી તો ભાગ ભાગ કારણ કે આપણી રૂમ થઈ ગઈ છે મસ્ત, કારણ કે બધાને ત્રણે ત્રણ અલગ અલગ રૂમ થઈ ગઈ છે. અમે છે ને આ બાજુ રૂમ રાખી વચ્ચે નહીં, કારણ કે એક બાજુ એકને રાખીને એક સાઈડ આ બાજુ એકને રાખ્યા અને અમે છે ને વચ્ચે રહી ગયા છે આ રૂમમાં. ટપ્પો તો ગુમ થઈ ગયો લાગતો છેલ્લા બેલા મૂકીને.
મયુર સ્કેમ થઈ ગયો.
બોલ શું છે?
ઓલામને છે ને આ રૂમ ના ના છે, અહીંયા છે, અહીંયા છે.
હે
એમાં એવું હતું,
હા હું થયું?
પેન્ટ હતું એકમાં, ટી શર્ટ નહોતું.
ટી શર્ટ ભૂલાઈ ગયું.
એવું છે એમને.
હા, ગોતે છે ક્યારના.
તો કારણ કે અમે વચ્ચે રૂમમાં રહેતા ને તમે કઈ રૂમમાં?
અહીં છે, અહીંયા.
અચ્છા, એની પર્સનલ રૂમ છે ને, એની પર્સનલ રૂમ છે.
પર્સનલ રૂમમાં
જો, આની તો પર્સનલ રૂમ છે. જો,
આવો આવો, મસ્ત welcome. લાવો, હું બધું લઈ જાઉં મારા રૂમ.
વાહ, સરસ છે. વીખવા નથી ને ટપુ કાંઈ?
હું મારા રૂમમાં લઈ આ લઈને આવી જઈશ. ચાલો, બીજું કાંઈ બહાર કરવા પડ્યું બધું.
પહેરો, સરસ લે.
આ ચોથાનું જ ક્યાંય
જો, એ આ રૂમમાં છે ને અમે છે ને વચ્ચે રૂમમાં છે અને ઓલા છે ને લાસ્ટ રૂમમાં છે. એને બતાવો તમને, જો આ અમારો રૂમ છે, એક આ બાજુ ને એક આ બાજુ. એને તો પેક કરીને મૂકી દીધી એકદમ. હવે હું બંધ કરી ભલે ગોતા રાખતા, ખોલે રાખતા. મેં બંધ કરી દીધી, હવે ભલે જોયા રાખતા. ત્યાંના અંદર ટપુ જોવું જાય. એક વસ્તુ બતાવો. ઓલા એટલે પણ હું પણ શાંતિ રાખ ને.
પતા ગયો કે યાર તો બીકાઈ એ બોલ.
અહીં વાત સાંભળ, એ છે ને ઓલા બે છે ને અંદર રૂમ બંધ કરી, હું બહારથી બંધ કરી, બે ફટકારે જોવું તારે. જો એ તો ક્યાં ના એ રૂમે બંધ કરી દીધી છે. અંદર જોજે ઠપકા કરે, એ ક્યારના વાર થઈને બેઠા. જો ક્યારના બંધ કરીને બેઠા છે.
હાલ
હા, તમે અંદરથી બંધ કરી દે, આ બહારથી બંધ કરી. તું તું ઠપકારતો હતો. આ તમારે પર્સનલ રૂમ?
આ જો હું કે આમ જો ભાઈ કે આ આ પેન્ટ ટૂંકું છે ઈ કે.
હું કોણ કે નારાયણા ટૂંકો નથી. જો છે ને તો પેન્ટ જો મસ્ત છે, બેગી પેન્ટ છે, ટી શર્ટ જો અત્યારે આ પહેર લે, વ્હાઈટ પહેરે
રેડી તો છે.
તમારે ટી શર્ટ મળી ગયું કિશનભાઈ?
છે
આ એક નંબર છે.
ટી શર્ટ મળી ગયું?
હા,
છે ને મસ્ત પેન્ટ મસ્ત.
હા, એક નંબર છે. લે, આ આ પહેલે અત્યારે, આ પહેલે સવારે, અત્યારે નહીં, અત્યારે તો બીજા, અત્યારે સવારે આની પહેરે, નવા વર્ષમાં આ પહેરે, કાલ તો ઈ પહેરશે.
એટલે એટલે બેગી લેવરાય નાઇટમાં. ના ના, હવારમાં પહેરશે આપણે, હવારે ફોટા પાડવા. હા, એ ભલે ને તો કોઈ કાલ હાજર ના આપે ને તો મસ્ત ફોટા આવે. અત્યારે ન કરતો, એ ભલે કે એનું કઈ નહીં માનવાનું. એટલે આપણે અત્યારે રાતે ક્યાંય નથી જવાનું આપણે.
હા, અહીંયા મુય આપણે બે
સારું હાલો, હવે તો બહાર નીકળે છે.
આવજો.
આવું સારું છે. હાલો, એ બધા પર્સનલ રૂમ રાખી દે, એક રૂમમાં કેમ બધા ભેગા થઈ જાય?
ઈ મેળ આવે તો જ નહીં તોય
હે,
તો બોમ્બે જવાનો પ્લાન કેન્સલ ભાઈ, અહીંથી રિટર્ન થાવ તો
તોય મેળ આવે તો જ નહીં, રાખવી જ પડે દઈ, લેવું જ પડે રે.
બધા અલગ અલગ, બધા એક રૂમમાં ભેગા થઈ જાય પાછા. આ તો આ હું લઈ આવ્યો તું, જેને ખાવું એ ખાય, હું ખાઈ લઉં. કેમ પેલા? હે, એ જો એ કે હું ખાઈ લઉં, ખાવું ખાય. આ બધા હું બે આને તો શું કપડાં ચેન્જ કરી લીધા ત્રણે, અને ત્રણે એમાં ભાઈ તો આમાં બેઠા.
નીંદર આવે છે એમને. લાગી છે, કઈક મંગાવો ખાવાનું.
આ રહી વેફર ખાવા મળે.
ખાવાનું મંગાવો. વેફર નહીં તો ઓલો મેગી ખાય.
હાલે.
મારા તો મેગી જોઈ હમણાં.
હે,
અમને
આ બાજુ, આ બાજુ, આ બાજુ લેવી
તમે નાના છોકરા છો એટલે મેગી જોવે એટલે આપું મેગી.
મેગી જોવે, મેગી જોવે. ના,
તમારે શું ખાવું ભાઈ? મેગી ખાવી?
નૂડલ્સ ખાવું,
હે, બસ એ
બગાસા ખાઈ નહીં
એ કે ભૂખ લાગી છે.
બરાબર છે. મેગી ખાઈ નૂડલ્સ ખાવું?
નૂડલ્સ
ઓલું
અહીંથી રિટર્ન ભાઈ, હવે જવાનું કેન્સલ,
એવું છે એમ. આ વેફર ખાઈ લે ને, વેફર એટલે બહુ બધું.
બધું
ખાઈ. હાલો હાલો,
અય, તારે શું કા મેગી ખાવાની છે ને? આ કોઈને દેવાની છે?
ભાઈ, પછી નેક્સ્ટ ટાઈમ.
આ કોઈને નથી દેવી ને?
એટલે ખાલી એમનો મેગી હો, સાદી હા.
ઓરી છે તને એમાં મીઠું નથી.
આમાં ક્યાં હતો?
એ વાત સાચી તો સો ટકાની વાત છે. મારે ખા મારે એકને ખાવાનું છે, કહી દે. બરાબર.
પણ નથી હારી.
ન ખાધું કાંઈ નહીં કેને પણ ન હોય તો તારે તો આ વેફર ખાવાની છે ખાલી.
તું તોય ખાઈશ. હા હા.
કે તો ખાલી વેફર ખાવાની છે, ખાઈ લેજે.
હું
ભાવે એક નાચો.
નાચો બસ એ તારે આટલો જ લેવો, આ કોઈને ખવડાવી દેવાનું. રેડી? તો મિત્રો રાતના બાર વાગ કેમ આ બ્લર બધા? તો રાતના બાર વાગી ગયા છે. મારી ઘડિયાળ છે ને તો બંધ પડવા તૈયાર છે, બંધ નહીં પડે. બધા તો આ ભાઈ તો હોઈ ગયા છે અત્યારમાં. હેપી ન્યુ યર બધાને.
Happy new year, happy new year, happy new year, happy new year.
જો અત્યારે બધા જોઈએ હુતા છે
બધા ગાઈસ હેપી ન્યુ યર, કારણ કે બાર ની એક રાઈટ થઈ છે.
કે બધા તો બધા
જો બાર ની એક.
બાર ને એક થઈ ગયા. બધાને happy new year, happy new year Tapu, happy new year,
Happy new year Happy new year, happy new happy new year Mayur.
Happy new year.
happy new year.
Happy new year, happy new year,
એક તો ગુડ નાઇટ થઈ ગયું છે અત્યારમાં, કારણ કે રાતના છે ને બાર વાગ્યા, બાર ને એક રાઈટ થઈ ગઈ છે. તમે તો કયો હેપી ન્યુ યર ને
happy new year.
એમ એમની લાફો મારો ને લાગે. હેપી ન્યુ યર તો કયો તમે.
Happy new year કે happy new year, happy new year,
એમ બે હાથ નહીં, મોદી સરકાર નહીં, પેલા હેપી ન્યુ યર કયો.
happy new year,
Happy new year Tapu, happy new year દીકા.
happy new year દીકરા.
હા હા, બહુ જો તમે વાત કરો
આમ ઉઈ જાય આપણે હેપી ન્યુ યર થઈ ગયો, ઉઈ જાવ.
તો રાતના છે ને તારે બાર વાગ્યા છે, રાત બાર વાગ્યા છે, એટલે હેપી ન્યુ યર થઈ ગયું છે, દિવાળી પૂરી થઈ ગઈ છે, ધોકા વહી ગયો છે અત્યારે. હેપી ન્યુ યર આમ તો ખોટાની ફૂલ તૈયારી છે. અને હું છે ને હું સુઈ જાઉં છું, કારણ કે બધા સુઈ ગયા છે. એક રૂમ એક્સ્ટ્રા પડી છે વચ્ચેની, અને અહીંયા જો ખોટાઈ ગયા છે, બાર સાડા બાર થઈ ગયા છે અને હું સુઈ જાઉં છું બધાને, કારણ કે છે ને આગળનો વ્લોગ છે, નવો વ્લોગ આવશે.
ઉઈ જાવ બધા, હાલો.
અને આ વ્લોગ છે ને અત્યારે હું એન્ડ કરું છું. હોટલમાં રોકાણા છે ને બાર વાગી ગયા છે, એટલે બધાને હેપી ન્યુ યર, નવા વર્ષના ખૂબ ખૂબ આમ તો વધારે અભિનંદન. અમારો વ્લોગ ગમે લાઈક છે અને સબસ્ક્રાઈબ ભૂલશો નહીં. મળીએ આપણે કાલના નવા વ્યક્તિ નવા નાનક અવળા નહીં અવળા વ્લોગમાં. Take care.